નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું એક નવા મિત્રો કોઈકે કહ્યું છે કે શા માટે કરે છે લોકો સ્વર્ગની આ લોકોને બેસેલી મમતાની મૂર્તિ મહાનજરમાં નથી આવી રહી મિત્રો આજની કહાની ખૂબ જ સમજવા લાયક કહાની બનવાની છે એટલે તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે

એટલે થોડો સમય કાઢીને તારા પિતાજીને મળવા આવી જા અને વહુ અને બાળકોને પણ સાથે લાવજે એટલે દીકરાએ કહ્યું કે મા અત્યારે મને રજા નહીં મળી શકે એટલા માટે મારું ત્યાં આવવું મુશ્કેલ છે પરંતુ થોડા દિવસોમાં જ સમય કાઢીને આવી જઈશ દીકરાનો આવો કોરો જવાબ સાંભળીને નિલમબેન નિરાશ થઈ ગયા અને એનો ચહેરો જોઈને રામભાઈના ચહેરા પર પણ નિરાશા આવી ગઈ એની આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા

અને ગામના ઘરમાં કેવળ નીલમબેન અને રામભાઈ બે જણા જ રહ્યા હતા રામભાઈને ગામમાં જ ખેતીની જમીન હતી અને જમીનની ઉપજથી પોતાના ઘરનું ગુજરાન ચલાવતા હતા અને પોતાના એકના એક દીકરાને ભણાવી ગણાવીને એ મુકામ સુધી પહોંચાડ્યો હતો કે તે આજે માથું ઊંચું કરીને જીવી રહ્યો હતો પોતાના પરિવારને એક સારું જીવન આપવા માટે રામભાઈએ આખું જીવન કઠોર પરિશ્રમ કરવામાં વિતાવી દીધું પરંતુ ઉંમરની સાથે સાથે એમના શરીરની તાકાત પણ ઓછી થવા લાગી જેના કારણે રામભાઈ ખેતરમાં કામ નહોતા કરી શકતા અને લાચાર હતા એટલે પોતાની જમીન બીજાને વાવવા આપી હતી પરંતુ સમયની સાથે સાથે એની હાલત વધારે બગડી ગઈ અને ખબર પડી કે મને ગંભીર બીમારી છે અને એની બીમારીના ઈલાજમાં એની બધી જ બચત ખલાસ થઈ ગઈ હતી ત્યાં સુધી કે એમનું ખેતર પણ વેચાઈ ગયું હતું હવે તો બસ એક તેમની જમીન વેચાઈ ગઈ ત્યારથી જ એના દીકરાએ માતા પિતા પાસે આવવાનું તો દૂર રહ્યું પરંતુ એને ફોન કરવાનું પણ બંધ કરી દીધું હતું જોકે એની વહુના દિલમાં માતા પિતા પ્રત્યે સહાનુભૂતિ હતી અને ક્યારેક ક્યારેક માતા પિતાના હાલચાલ પૂછવા માટે ફોન કરતી રહેતી ઘણી વાર નીલમબેન પોતાના દીકરાને ફોન કરીને ગામડે આવવાનું કહેતી રહેતી પરંતુ દીકરાનો હંમેશા એક જ જવાબ હતો કે હું અત્યારે વ્યસ્ત છું આજે સાંજે રામભાઈએ નીલમબેનને અચાનક કહ્યું કે આજે મને ગભરામણ થઈ રહી છે એટલે નીલમબેન તરત જ લીંબુ શરબત બનાવીને લાવ્યા પરંતુ આવીને જોયું તો રામભાઈ બેહોશ હાલતમાં પડ્યા હતા એમની આંખો અને મોઢું ખુલ્લું રહી ગયું હતું આ જોઈને નીલમબેનને સમજતા વાર ન લાગી કે મારા પતિ અમને છોડીને હંમેશા માટે જતા રહ્યા છે આ દ્રશ્ય જોઈને નીલમબેનની તો જાણે દુનિયા ઉજળી ગઈ હતી આખરે રામભાઈ સિવાય એનું આ દુનિયામાં બીજું કોઈ નહોતું રહ્યું દીકરાને તો પિતાના અંતિમ સંસ્કારમાં આવવાનો પણ સમય નહોતો

મારે ઓફિસમાં ઘણું બધું કામ છે અને અત્યારે પણ હું ઘણી મુશ્કેલીથી રજા લઈને આવ્યો છું અને જે થવાનું હતું એ થઈ ગયું છે એને આપણે બદલી તો તો પરંતુ મારું કામ ખૂબ જરૂરી છે ગુમસુમ થઈને બેઠા હતા એટલે તેમણે તો દીકરાને રોકાવાનું પણ ન કહ્યું અને જવાનું પણ ન કહ્યું તેઓ તો એકદમ શૂન્ય થઈને બેઠા હતા પરંતુ ગામના લોકો અને સંબંધીઓ ઘરે એકઠા થયા હતા એટલે આ લોકોને રજનીની આવી વાતો સાંભળીને હેરાની થવા લાગી અને ગામના લોકોના કહેવાથી દીકરાને ત્યાં જ રોકાવું પડ્યું પિતાજીનું બારમું કર્યા બાદ દીકરો જ્યારે ગામડેથી શહેર જવા માટે નીકળી રહ્યો હતો ત્યારે ગામના સરપંચે એને રોકીને કહ્યું કે બેટા તારી વૃદ્ધ માનો કેવળ તું એક જ સહારો છો અને તારા સિવાય હવે આ દુનિયામાં એનું કોઈ નથી રહ્યું અને તું પણ તારી માને આવી હાલતમાં છોડીને જતો રહીશ પતિના સ્વભાવને જાણતી હતી જેના કારણે એ કંઈ બોલી ન શકી અને સરપંચની વાત સાંભળીને રજની કહેવા લાગ્યો કે મારી માં માટે ગામનું વાતાવરણ સારું રહેશે અને આમ પણ શહેરમાં મારું ઘર એટલું મોટું નથી કે હું માને પણ મારી સાથે રાખી શકું ત્યારે જ સરપંચે કહ્યું કે બેટા કદાચ તું એ નથી જાણતો કે તારી મા એના જીવનમાંથી શું ખોયું છે તારા પિતાજી આ ઉંમરમાં પણ તારી માનું ખૂબ ધ્યાન રાખતા હતા અને હવે જ્યારે આ ઉંમરમાં એને તારા સહારાની સૌથી વધારે જરૂર છે ત્યારે તું તારી માને સાથે નથી લઈ જવા માંગતો છે કદાચ તને તારી માને સાથે માં તકલીફ હોય તો અહીં પંચાયત રજની ગભરાઈ ગયો અને પોતાની માને પોતાની સાથે લઈ જવા માટે રાજી થઈ ગયો નીલમબેન એક ખૂબ મોટી માનસિક પીડામાંથી ગુજરી રહ્યા હતા એટલા માટે એની વહુ એને સાથે રાખવા માંગતી હતી પરંતુ એના દીકરાને આ વાતથી કોઈ મતલબ નહોતો એ તો ફક્ત સરપંચ દ્વારા પ્રેશર કરવાના કારણે પોતાની માને સાથે લઈ જવા માટે રાજી થયો હતો રજની ખૂબ જ મતલબી અને લાલચુ માણસ હતો અને એ તો સંબંધોમાં પણ પોતાનો મતલબ અને સ્વાર્થ શોધ્યા રાખતો હતો અને એની આ વાત જેની પત્નીને જરાય પસંદ નહોતી હવે રજની જેમ તેમ કરીને પોતાની માને શહેરમાં એના ઘરે લઈ ગયો પરંતુ થોડા દિવસો વીત્યા ત્યાં તો માં દીકરાની આંખોમાં કાંટાની જેમ ખટકવા લાગી પરંતુ એની પત્ની એક સ્ત્રીના દુઃખને જાણતી હતી સમજતી હતી કેમ કે તે ખુદ પણ એક સ્ત્રી હતી અને એને ખબર હતી કે એક સ્ત્રીનો સહારો એનો સુહાગ ઉજડી જાય ત્યાર બાદ એની કેવી દશા હોય છે પરંતુ સાથે સાથે એ એના પતિને પણ જાણતી હતી કે મારો પતિ કેટલો લાલચુ વ્યક્તિ છે અને પૈસા માટે એ કઈ હદ સુધી જઈ શકે છે એટલે બહુ ચૂપ રહેવા માટે મજબૂર હતી નીલમબેન દીકરાના ઘરે આવ્યા એને એક મહિનો થઈ ગયો હતો અને હવે જ્યારે રજનીએ આ મહિનાના ખર્ચાનો હિસાબ લગાવ્યો એટલે એના હોશ ઉડી ગયા અને લાઇટ બિલ લઈને ગુસ્સો કરતો એની પત્ની પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે જો તું આખો દિવસ ઘરમાં શું કરે છે ઘરમાં એસી લગાવ્યું છે તો શું આખો દિવસ એસી ની હવા ખાતી રહે છે જો તો ખરી કેટલું લાઈટ બિલ આવ્યું છે અને ઘરના રાશન નો પણ કેટલો બધો ખર્ચો થવા લાગ્યો છે આ મહિને પૂરા પંદરસો રૂપિયા ખર્ચો વધી ગયો છે ત્યારે જ એની પત્ની બોલી કે તમે આટલું જોર જોરથી શા માટે ચિલ્લાઈ રહ્યા છો અરે માજી ગામમાંથી આવ્યા છે અને પંદરસો નો ખર્ચો વધી ગયો તો શું થઈ ગયું આટલી બધી કંજૂસી કરવી એ સારી વાત ન કહેવાય અને આમાંથી હજાર રૂપિયા તો ગામડે આવવા જવામાં ખર્ચો થયો હતો અને તમે કાન ખોલીને સાંભળી લ્યો કે આ તમારી માં છે અને તે હવે આપણી સાથે જ રહેશે એટલે આપણે એની જરૂરિયાતનું ધ્યાન રાખવું જોઈએ અને તમે તો ઘરનો થોડો ખર્ચો વધી ગયો ત્યાં તો ચિલ્લાવા લાગ્યા છો નીલમબેન આ બધી વાતો સાંભળી રહ્યા હતા અને એની માનસિક સ્થિતિ તો પહેલેથી જ ડામાડોળ થયેલી હતી અને ઉપરથી એના દીકરાની આવી વાતો એના સ્વાસ્થ્ય પર પણ ખરાબ અસર કરતી હતી હવે વધતા જતા ખર્ચા બાબતે વહુ સાથે ઝઘડો કરવાનું દીકરાનું રોજનું કામ બની ગયું હતું જેનું પરિણામ એ આવ્યું કે નીલમબેનની તબિયત રોજ રોજ બગડતી જઈ રહી હતી આમ તો વહુ પોતાની સાસુનું પૂરું ધ્યાન રાખતી હતી પરંતુ દીકરાને ફક્ત ને ફક્ત પોતાના પૈસાની પડી હતી અને પોતાની સાસુ માની બગડતી તબિયતને જોઈને એક દિવસ વહુએ રજનીને કહ્યું કે માંજીને ડોક્ટર પાસે લઈ જાઓ એટલે રજનીએ પહેલા તો ના પાડી દીધી પરંતુ પત્નીએ ભારપૂર્વક કહ્યું ત્યારે રજની માંને ડોક્ટર પાસે લઈ ગયો અને દવા લઈને ઘરે આવ્યા એટલે દવાઓ ડાઇનિંગ ટેબલ પર ફેંકી અને ગુસ્સાથી ચીલાવા લાગ્યો અને એની પત્નીને કહ્યું કે બસ હવે બહુ થઈ ગયું હું આનાથી વધારે માને આપણી સાથે નહીં રાખી શકું માને સંભાળવી હવે મારા માટે મુશ્કેલ થઈ ગઈ છે એટલા માટે હું એને મૂકવા જઈ રહ્યો છું આટલું કહેવાની વાર હતી કે વહુ રૂમમાંથી દોડીને બહાર આવી ગઈ અને કહેવા લાગી કે માને મૂકવા જઈ રહ્યો છું એનો મતલબ શું છે ક્યાં મૂકીને આવશો અને કોની પાસે મૂકીને આવશો એટલે રજનીએ એની પત્નીને કહ્યું કે એ બધી મને નથી ખબર હું બસ એટલું જાણું છું કે હવે આ બધું હું વધારે સહન નહીં કરી શકું અરે દરેક વાતની એક હદ હોય છે શું તને ખબર છે કે માની દવાઓ કેટલી બધી મોંઘી છે અરે આટલા ખર્ચામાં તો આપણો આખો મહિનો નીકળી જાય અને આવી રીતે જ ખર્ચો કરતો રહીશ તો હું તો સડક પર આવી જઈશ એનાથી તો સારું છે કે હું માને ક્યાંક મૂકી આવું ત્યારે વહુએ કહ્યું કે આ કેવી વાતો કરી રહ્યા છો તમે એ તમારી માં છે અને તમે એને સડક પર મૂકવાની વાત કરી રહ્યા છો તમારી અંદર આવો વિચાર પણ કેવી રીતે આવી શકે છે પરંતુ હું આવું બિલકુલ નહીં થવા દઉં સમજી ગયા તમે પોતાની પત્નીનો આવો ગુસ્સાભર્યો અવાજ સાંભળીને રજની હેરાન રહી ગયો કેમ કે આ પહેલીવાર હતું કે એની પત્નીએ આટલી ગુસ્સે થઈને વાત કરી હતી પરંતુ ત્યારબાદ તરત જ વહુએ વાતને સંભાળીને પ્રેમથી પોતાના પતિને કહ્યું કે જુઓ હું જાણું છું કે આજકાલ મોંઘવારી વધી ગઈ છે પરંતુ એનો મતલબ એ તો નથી કે આપણે આપણી જવાબદારીઓથી પાછળ હટી જઈએ અને આમ પણ એ તમારી માં છે અને એને સાચવવા એ આપણી ફરજ છે પરંતુ વહુએ કહેલી વાતોની રજની પર કોઈ અસર ન પડી એ તો હજુ પણ પોતાની માને ઘરથી દૂર કરવા માંગતો હતો પરંતુ એને કોઈ તરકીબ નહોતી સૂજી રહી કે હું આખરે એવું શું કરું જેનાથી માં આ ઘરમાંથી દૂર થઈ જાય કેમ કે રજની એટલું તો સમજી ગયો હતો કે મારી પત્ની મોજૂદ છે ત્યાં સુધી તો માને ઘરમાંથી દૂર કરવી મુશ્કેલ છે એટલે હવે રજની સમય આવવાની રાહ જોવા લાગ્યો થોડા દિવસ બાદ એકવાર રજની પોતાની માને દવા લેવા માટે હોસ્પિટલે લઈને ગયો ત્યારે એણે ત્યાં હોસ્પિટલમાં એક વ્યક્તિને જોયો જે ખૂબ જ પરેશાન હતો કેમ કે એ વ્યક્તિની માની બંને કિડનીઓ ખરાબ થઈ ગઈ હતી જેના કારણે એને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવવા માટે એક ડોનરની જરૂરિયાત હતી પરંતુ એને કોઈ પરફેક્ટ ડોનર નહોતું મળી રહ્યું અને એની પાસે થોડા દિવસોનો જ સમય રહ્યો હતો એટલે રજની આ જોઈને વિચારવા લાગ્યો કે આ વ્યક્તિ એની માં માટે લાખો રૂપિયા આપવા માટે તૈયાર છે જેનાથી કોઈ એની માંને કિડની આપવા માટે તૈયાર થઈ જાય પરંતુ કહેવાય છે ને કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ અને જ્યારે આ વાતની રજનીને ખબર પડી એટલે એના શેતાની મગજમાં એક તરકીબ આવી ગઈ અને તેમણે ડોક્ટર સાથે વાત કરી કે મારી પાસે એક ડોનર છે અને ત્યારબાદ રજનીએ પોતાની વિશે વાત કરી પરંતુ ડોક્ટરે કહ્યું કે આ ઉંમરમાં માજીની કિડની કાઢવાથી એની તબિયત પર ખરાબ અસર પડી શકે છે એટલા માટે ડૉક્ટરે રજનીની વાત ન માની ત્યારે રજનીએ ડૉક્ટરને કિડનીના બદલામાં મળવાવાળા પૈસામાંથી થોડો હિસ્સો ડૉક્ટરને આપવાની વાત કરી અને ડોક્ટર પણ જાણતો હતો કે પેલો વ્યક્તિ પોતાની માનો જીવ બચાવવા માટે ડોનરને મોઢે માંગ્યા પૈસા આપવા માટે તૈયાર હતો એટલે ડોક્ટરે પણ લાલચમાં આવીને હા પાડી દીધી આ બાજુ નીલમબેન પોતાની બીમારીના કારણે પહેલાથી જ બેસુધ રહેતા હતા એટલા માટે રજની પોતાની માને ડોક્ટરની નજર હેઠળ હોસ્પિટલમાં જ છોડીને જતો રહ્યો જેનાથી કિડની ટ્રાન્સપ્લાન્ટ કરતા પહેલા જે કંઈ ટેસ્ટ કરવા માંગતા હોય એ આસાનીથી કરી લે કેમ કે ડોક્ટરે પેલા જ કહ્યું હતું કે અમે એમને એમ કોઈ વ્યક્તિની કિડની કાઢીને બીજા વ્યક્તિમાં ટ્રાન્સપ્લાન્ટ ન કરી શકીએ આ કાર્ય માટે ઘણા બધા ટેસ્ટ કરવા પડે છે અમે જ્યારે બધા જ રિપોર્ટ જોઈ લઈશું ત્યારે જ ખબર પડશે કે આ કિડની ટ્રાન્સપ્લાન્ટ થઈ શકશે કે નહીં એટલા માટે રજની પોતાની માને ત્યાં જ હોસ્પિટલમાં છોડીને જતો રહ્યો અને જ્યારે એ ઘરે પહોંચ્યો એટલે એની પત્ની માં વિશે પૂછવા લાગી પરંતુ વહુએ જોયું કે એનો પતિ એનાથી નજર છુપાવી રહ્યો હતો ઘણો સમય સુધી તો એ ચૂપ રહ્યો પરંતુ જ્યારે વહુએ ભારપૂર્વક પૂછ્યું તો રજનીએ કહ્યું કે જ્યારે હું માજીને દવાખાને લઈને જઈ રહ્યો હતો ત્યારે માજી અચાનક સડકની બીજી બાજુ જતી રહી અને જ્યારે હું એની પાછળ ગયો તો સડક પર ગાડીઓનું ટ્રાફિક થઈ ગયું ત્યારબાદ માજી કોણ જાણે ક્યાં જતા રહ્યા મને મળ્યા જ નહીં પરંતુ વહુને પતિની વાત પર વિશ્વાસ ન આવ્યો એટલે એ કહેવા લાગી કે કમાલ છે તમારી ઉપસ્થિતિમાં માં ક્યાંક જતી રહે અને તમે અહીં આરામથી બેઠા છો એટલે રજનીએ કહ્યું તો શું કરું હું તને તો ખબર છે કે ચોવીસ કલાકથી પહેલા કોઈ પોલીસ સ્ટેશનવાળા કાર્યવાહી નથી કરતા આવામાં હું શું કરું મેં તો માને ઘણા શોધ્યા પરંતુ એ ન મળ્યા રજનીની વાતો સાંભળીને વહુ એ સમયે તો ચૂપ થઈ ગઈ પરંતુ વહુ આ વાત માનવા માટે તૈયાર નહોતી કે માજી ખુદ ક્યાંક જતા રહ્યા છે એટલા માટે ખુદ પોતાની સાસુમાને શોધવા માટે નીકળી ગઈ અને સાસુમાને શોધતા શોધતા રાત થઈ ગઈ પરંતુ વહુને હજુ સુધી સાસુમાનો કોઈ પત્તો ન લાગ્યો હવે વહુ પણ ચોવીસ કલાક વીતવાની રાહ જોવા લાગી પરંતુ જ્યારે બીજા દિવસની સવાર થઈ એટલે વહુ એ જોઈને હેરાન હતી કે રજની જલ્દી જલ્દી ઊઠીને તૈયાર થઈ ગયો અને ઘરેથી નીકળી ગયો હતો ત્યારબાદ રજનીએ હોસ્પિટલે જઈને ડોક્ટર સાથે વાતચીત કરી અને જ્યારે એને ડોક્ટરે જણાવ્યું કે નીલમબેનની કિડની આ વ્યક્તિની માં સાથે મેચ થઈ ગઈ છે આ સાંભળીને રજની તો ખૂબ જ ખુશ થઈ ગયો એ તો મનમાં એવું વિચારવા લાગ્યો કે મારી તો લોટરી લાગી ગઈ છે રજનીની આંખો સામે ઘણા બધા પૈસાનો ઢગલો દેખાવા લાગ્યો અને ત્યારબાદ ડોક્ટરે કહ્યું કે પેલો વ્યક્તિ તમારી માની કિડની માટે એસી લાખ રૂપિયા આપવા માટે તૈયાર છે ત્યારે રજનીને આ સાંભળીને વધારે લાલચ આવી એટલે રજનીએ ડૉક્ટરને સ્પષ્ટ જણાવી દીધું કે હું મારી માના જીવને આટલા ઓછા રૂપિયા માટે દાવ પર ન લગાવી શકું આખરે માના પ્રેમને કોઈ આટલી ઓછી કિંમતમાં કેવી રીતે આંકી શકે ત્યારે જ રજનીએ વિચાર્યું કે આખી જિંદગી માટે પૈસા ભેગા કરવાનો આનાથી વધારે સારો મોકો ક્યારે મળશે એટલા માટે તેમણે લાલચ અને વશ થઈને પોતાની માની કિડની માટે પૂરા એક કરોડ રૂપિયાની માંગ કરી અને મનમાં વિચારવા લાગ્યો કે બસ મને એક કરોડ રૂપિયા મળી જાય ત્યારબાદ આ લોકો કદાચ માની કિડની કાઢે કે આંખો કાઢે મને કઈ ફરક નથી પડતો ત્યારબાદ અને આ બાજુ વહુને એના પતિ ઉપર શંકા હતી કેમ કે રજની આજે સવારે આટલો બધો જલ્દી ઘરેથી નીકળ્યો હતો અને એ જાણતી હતી કે આ કોઈ સામાન્ય ઘટના નથી એટલે આની પાછળ કંઈક તો રહસ્ય છુપાયેલું છે એટલે રજની ના ગયા બાદ વહુ પોતાની સાસુનો ફોટો લઈને પોલીસ સ્ટેશનમાં ગઈ અને ત્યાં જઈને બધી વાત જણાવી પરંતુ કોસ્ટેબલે કહ્યું કે 24 કલાક પહેલા કંઈ નઈ થઈ શકે પરંતુ જ્યારે વહુએ PSI ને બધી વાત જણાવી એટલે PSI ને એવું લાગ્યું કે આ હિસાબે તો 24 કલાક થઈ ગયા છે ત્યારબાદ એફઆઈઆર લખવામાં આવી અને વહુ પોલીસને સાથે લઈને હોસ્પિટલે જવા નીકળી ગઈ જ્યાં એની સાસુમાનો ઈલાજ ચાલી રહ્યો હતો આ બાજુ રજની તો પૈસાની લાલચમાં આંધળો થઈ ગયો હતો એના મનમાં ફક્ત એક જ વિચાર ચાલી રહ્યો હતો કે એકવાર આટલા બધા પૈસા મળી જાય તો અહીંથી ક્યાંક દૂર જતો રહીશ અને મારી પત્નીને પણ કંઈક જૂઠું કહી દઈશ નીલમબેન તો પહેલાથી જ બેહોશીની હાલતમાં હતા કેમ કે એને તો બેહોશીના ઇન્જેકશન આપવામાં આવ્યા હતા જેનાથી તે આ વાતનો વિરોધ ન કરી શકે હવે નીલમબેનને ઓપરેશન થિયેટરમાં લઈ જવામાં આવી રહ્યા હતા ત્યારે જ વહુ પોલીસ કર્મચારીઓની સાથે હોસ્પિટલમાં પહોંચી ગઈ અને જ્યાં એની સાસુમાનો ઈલાજ ચાલી રહ્યો હતો ત્યાં ગઈ પરંતુ ત્યાં એની સાસુમા ન મળ્યા અને ત્યાં પૂછ્યું તો ખબર પડી કે આ માજી કાલે અહીં આવ્યા હતા એટલે વહુ ડોક્ટરને પૂછવા અંદર ગઈ પરંતુ ડોક્ટર ત્યાં હાજર નહોતા ત્યારે જ ત્યાં એક નર્સ આવી અને કહ્યું કે ડોક્ટર તો એક વૃદ્ધ મહિલાની કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે પોતાની ટીમ સાથે ઓપરેશન થિયેટરમાં ગયા છે હવે વહુને આ વાતની જ શંકા હતી એટલે તે કંઈ પણ વિચાર્યા વગર ઓપરેશન થિયેટર તરફ દોડવા લાગી ત્યાં પહોંચીને જોયું કે બહાર ખુરશી પર એક વ્યક્તિ બેઠો હતો અને એ વ્યક્તિ ખૂબ જ પરેશાન લાગી રહ્યો હતો એની બાજુમાં બહાર એક નર્સ ઊભી હતી એટલે વહુએ જ્યારે આ નર્સને પોતાની સાસુમાનો ફોટો બતાવ્યો ત્યારે જ એ વ્યક્તિની નજર પણ ફોટા તરફ પડી એટલે એ વ્યક્તિ ગયો અને ગભરાતો ગભરાતો ઓપરેશન થિયેટર તરફ જોવા લાગ્યો કેમ કે આ વ્યક્તિ પેલી વૃદ્ધ મહિલાનો નાનો દીકરો હતો જેને નીલમબેનની કિડની લગાવવાની હતી વહુની શંકા હવે પાકી થઈ ગઈ હતી એટલે તે દોડીને ઓપરેશન થિયેટર તરફ ગઈ અને દરવાજો ખખડાવવાનું શરૂ કરી દીધું વહુની પાછળ પાછળ પોલીસ કર્મચારીઓ પણ ત્યાં પહોંચી ગયા હતા પોલીસે દરવાજો ખોલાવ્યો અને વહુ પોલીસની સાથે જ ઓપરેશન થિયેટરની અંદર ગઈ પરંતુ ત્યાં જઈને જોયું તો વહુની આંખો ફાટી રહી ગઈ કેમ કે તેની સાસુની કિડની કાઢવાની પૂરી તૈયારી થઈ ગઈ હતી અને સાસુમાં તો બેહોશીની હાલતમાં પડ્યા હતા એને તો ખબર પણ નહોતી કે એનો એકનો એક દીકરો એની સાથે આજે શું કરવાનો હતો ત્યારે જ ખભા પર બેગ લટકાવીને રજની બહારથી આવી રહ્યો હતો એની સાથે પેલો અમીર વ્યક્તિ પણ હતો અને રજનીએ જ્યારે એની પત્નીને પોલીસની સાથે જોઈ તો એ ગભરાવા લાગ્યો અને ચાલાકી કરીને ત્યાંથી ભાગવા લાગ્યો પરંતુ હવે એની વધારે ચાલાકી નહોતી ચાલવાની એટલે તરત જ પોલીસ કર્મચારીઓએ એને પકડી લીધો અને એની સાથે સાથે ઓપરેશન કરવાવાળા ડોક્ટર અને પેલા અમીર વ્યક્તિને પણ પકડી લીધા જેમણે આટલા બધા પૈસા રજનીને આપીને એની માની કિડની ખરીદી હતી પોલીસ સ્ટેશને ગયા બાદ જ્યારે રજનીને સારી રીતે ફટકારવામાં આવ્યો ત્યારે એણે બધું જ સાચું કહી દીધું કે કેવી રીતે લાલચમાં આવીને પૈસા માટે મેં મને જન્મ આપવા વાળી મારી જનેતાને વેચી નાખી હતી પૂછપરછ બાદ એ સ્પષ્ટ થઈ ગયું કે પેલા અમીર વ્યક્તિનો આ બાબતે કોઈ દોષ નહોતો કેમ કે એને તો એ પણ ખબર નહોતી કે આ વિષયમાં કિડની દાતાની પોતાની મંજૂરી નથી લેવામાં આવી કેમકે એને પૂરી રીતે વિશ્વાસમાં લઈ લીધા હતા ત્યારબાદ વહુ પોતાની સાસુમાને ત્યાંથી લઈને બહાર આવી અને સાસુમાને હોશમાં આવવાની રાહ જોવા લાગી જ્યારે નીલમબેનને હોશ આવ્યો ત્યારે વહુ એને ગળે લગાવીને રડવા લાગી નીલમબેન હજુ સુધી પૂરી રીતે સાજા નહોતા થયા પરંતુ તેઓ એટલું સમજી રહ્યા હતા કે મારી વહુ ખૂબ જ દુઃખી છે એટલે તેને શાંત કરતા કહેવા લાગ્યા કે દીકરી ચૂપ થઈ જા બધું સારું થઈ જશે પરમાત્મા બધું સારું કરશે ત્યારબાદ વહુ સાસુ માને લઈને ઘરે આવી અને એની ખૂબ સારી રીતે સાર સંભાળ રાખવા લાગી હવે નીલમબેનની હાલત થોડી સારી થઈ ગઈ હતી પરંતુ રહી રહીને એના મનમાં એક જ વિચાર આવી રહ્યો હતો કે મારો દીકરો રજની ક્યાં છે જ્યારે નીલમબેને પોતાના દીકરા વિશે વહુને પૂછ્યું ત્યારે વહુ પણ હવે સાસુમા સામે આ બધી વાતો છુપાવી ન શકી અને ત્યારબાદ હોસ્પિટલમાં બનેલી બધી જ ઘટના સાસુમાને જણાવી દીધી હવે નીલમબેન આવી વાતો જાણીને હેરાન રહી ગયા અને વિચારવા લાગ્યા કે શું કમી રાખી હતી અમે અમારા દીકરાની પરવરિશમાં કે મારો દીકરો આજે આવા રસ્તે ચાલી નીકળ્યો ત્યારે જ એની વહુ સામે જોઈને એના મનને થોડી શાંતિ મળતી હતી આ બાજુ રજનીને ત્રણ વર્ષની સજા મળી હતી અને ડૉક્ટરને પણ ત્રણ વર્ષની સજા અને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને શાંત અને સુખદ માહોલ મળવાના કારણે નિલમબેનનું સ્વાસ્થ્ય પણ હવે સારું રહેવા લાગ્યું હતું અને તેઓ ધીરે ધીરે સાજા થઈ રહ્યા હતા આ બાજુ વહુએ ઘરમાં રહીને જ ઓનલાઈન જોબ શરૂ કરી હતી જેનાથી ઘરનું ગુજરાન ચલાવતી હતી કેમ કે વહુ પોતાની સાસુને આવી હાલતમાં છોડીને બહાર જવા નહોતી માંગતી જોત જોતામાં હવે નીલમબેન પૂરી રીતે સ્વસ્થ થઈ ગયા અને ત્રણ વર્ષ વીત્યા બાદ જ્યારે રજની ઘરે પાછો આવ્યો ત્યારે એ પહેલા જેવો રજની નહોતો રહ્યો એની અંદર ઘણો બધો બદલાવ આવી ગયો હતો દીકરાના ચહેરા પર શરમિંદગીના ભાવ હતા અને દિલમાં પોતાની માં અને પત્ની પ્રત્યે ઇજ્જત હતી રજનીના મનમાં હવે પૈસા ભેગા કરવાની લાલચ ખતમ થઈ ગઈ હતી હવે બધા જ લોકો શાંતિથી રહેવા લાગ્યા પૈસા ઓછા હતા પરંતુ ઘરમાં ખૂબ જ શાંતિ હતી તો મિત્રો આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો હર હર મહાદેવ